વડોદરામાં પણ સવારથી જ પતંગ રસિકો કે જે ધાબા પર ચડી ગયા છે અને પતંગ ઉડાવી રહ્યા છે. વડોદરામાં પણ સવારથી જ ઉત્તરાયણનો માહોલ જામ્યો છે. આકાશી યુદ્ધનો અનોખો નજારો કે જે વડોદરામાં જોવા મળ્યો છે. આખું આકાશ છે કે જે પતંગોથી છવાઈ ગયું છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી કે જેમણે પણ પતંગ ચગાવીને મજા માણી હતી. મહત્વની વાત એ છે કે અકોટાના ધારાસભ્ય છે ચૈતન્ય દેસાઈ કે જેઓ પણ ઉત્તરાયણ મનાવતા નજરે પડ્યા હતા. હેમાંગ જોશી, ચૈતન્ય કે જે બંને જણા ઉત્તરાયણ કરતા નજરે પડ્યા. વહેલી સવારથી લોકો પતંગ ચગાવતા નજરે પડ્યા છે. દરેક વ્યક્તિ પોતાના પરિવાર સાથે અત્યારે હાલ ધાબા પર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને લપેટ લપેટની બૂમો પાડતા પણ નજરે પડે છે. વડોદરામાં પણ આકાશી યુદ્ધ જામ્યું છે. એકબીજાના પતંગ કાપવા માટે જાણે રીતસરની હરીફાઈ જામી હોય તેવું જોવા મળી રહ્યું છે. નાના બાળકોથી લઈને મોટેરા તમામ કે જે ઉત્તરાયણની મજા માણતા નજરે પડે છે. અકોટાના ધારાસભ્ય પણ પોતાના પરિવાર સાથે ઉત્તરાયણ મનાવતા નજરે પડ્યા, તો બીજી તરફ હેમાંગ જોશી છે તે પણ પોતાના પરિવાર સાથે ધાબા પર પહોંચ્યા છે અને ઉત્તરાયણ મનાવી રહ્યા છે. વડોદરાની અંદર પણ છેલ્લી ઘડીની ખરીદી માટે મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી હતી અને આજે જે ખરીદીને પતંગ આવ્યા છે તેનું આકાશની અંદર ખૂબ જ સારો નજારો જોવા મળી રહ્યો છે અને તેમાં પણ આ વખતે પવન સારો હોવાથી દરેક પતંગ રસિકો માટે આજની ઉત્તરાયણ કે જે ખાસ બની રહી છે. તમામ શહેરોની અંદર અત્યારે હાલ ઉત્તરાયણનો માહોલ જામ્યો છે અને તે સિવાય પણ ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ સવારથી મોટી સંખ્યામાં લોકો પતંગ ચગાવીને ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી રહ્યા છે. અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર, આ બધી જ જગ્યાએ સવારથી જ ધાબા પર તમામ પતંગ રસિકો છે કે જે ચઢી ગયા છે, પતંગ ચગાવીને મજા માણતા નજરે પડે છે. મહત્વની વાત એ છે કે એક તરફ પતંગ ચગાવી રહ્યા છે, બીજી તરફ ફરસાણની દુકાનોની અંદર પણ સવારથી મોટી સંખ્યામાં લોકો કે જે ઊંધિયું અને જલેબીની જાફત માણવા માટે પહોંચતા હોય છે અને તેમાં પણ મોટી સંખ્યામાં લોકો ઊંધિયું લેવા માટે પણ પહોંચ્યા હતા. તો વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, વડોદરાના આકાશમાં જ્યારે આકાશી યુદ્ધ જામ્યું હોય તેવો નજારો જોવા મળ્યો છે, દ્રશ્યો બતાવશો ત્યાંના.
સૌથી મહત્વની વાત એ કે ઠંડીનો માહોલ હતો, થોડુંક મોડું લોકો અગાસી ધાબા પર ચડી રહ્યા છે, પરંતુ વડોદરાના સાંસદ છે તેઓએ પોતાના મિત્ર વર્તુળ સાથે હમણાં જ પતંગ ઉડાવી છે. પતંગ રશિયાઓમાં ભારે ઉત્સાહ માહોલ જોવા મળી રહ્યો છે. લોકોમાં પણ ભારે ઉત્સાહ છે આ પર્વને લઈને, કારણ કે સંસ્કારી નગરી વડોદરામાં મોટી સંખ્યામાં લોકો આ પર્વને મનાવતા હોય છે એટલે લોકોમાં પણ ભારે ઉત્સાહ નજરે પડી રહ્યો છે. જી,
સંસ્કારી નગરીની અંદર જ્યારે વડોદરાની અંદર અત્યારે હાલ ઉત્તરાયણનો માહોલ જામ્યો છે ત્યારે મહત્વની વાત શું જોવા મળી? આ વખતે કયા પતંગો કે જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા, કયા કયા વિસ્તારો છે કે જ્યાં રીતસરનો માહોલ જોવા મળ્યો છે?
અલગ અલગ પ્રકારની અલગ અલગ થીમ વાળી પતંગો છે. ક્યાંક નરેન્દ્ર મોદીના ફોટાવાળી પતંગો છે, તો ક્યાંક સીએમના ફોટાવાળી પતંગો છે, તો ક્યાંક ખુદ સાંસદે પણ પોતાના ફોટાની પતંગ ઉડાવી છે. અને વડોદરાના સિટી વિસ્તાર હોય કે પછી કિશનવાડી હોય, કારેલીબાગ હોય, અલકાપુરી, દાંડિયા બજાર સહિતના વિસ્તારોમાં લોકો ઉત્સાહ સાથે પતંગનો પર્વ મનાવી રહ્યા છે. જી.
બિલકુલ રૂપેશ, આપ જોડાયા અને ત્યાંથી જે રીતની માહિતી.